જૂનાગઢમાં ડોક્ટરને માર મારનાર આરોપીની ધરપકડ ન થતા આવેદન પાઠવ્યું. 15 દિવસ પહેલા ડોક્ટર પર હુમલો કરનાર આરોપીઓને પકડવા મુસ્લિમ ghanchi સમાજે આપ્યું કલેક્ટરને આવેદનપત્ર. વહેલી તકે આરોપી નહીં પકડાય તો સમસ્ત મુસ્લિમ સમાજ આંદોલન પર બેસશે. junagadh Vivekananda ground પાસે એક ડોક્ટરની બાઇકને ઠોકર મારી ત્રણ આરોપીઓ દ્વારા હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો.
જી, આપના નામ?
મારું નામ યાસીન હાજી હસન અગવાન, સમસ્ત ગુજરાત ghanchi સમાજ કારોબારી ચેરમેન. આજરોજ અમે સમસ્ત ગુજરાત ghanchi કારોબારીના લેટર ઉપર એસપી સાહેબ, આઈજી સાહેબ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે. એમાં સખત રજૂઆત કરેલી છે કે ભાઈ, જે અમારા ડૉક્ટર રશીદભાઈ ઉપર જે ઘાતક હુમલો કર્યો છે એમાં 307, 397 મુજબની કલમો છે. આજ દી સુધી હજી બે આરોપીની ધરપકડ થઈ છે, મુખ્ય આરોપીની ધરપકડ થયેલ ના હોય તો અમે એક મિટિંગ બોલાવેલી હતી સમસ્ત ગુજરાત ghanchi સમાજની તાત્કાલિક, અને કારોબારીમાં એવો નિર્ણય કર્યો કે ભાઈ, સમસ્ત ગુજરાત ghanchi સમાજ તરફથી તાત્કાલિક એસપી સાહેબને, આઈજી સાહેબને, કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવામાં આવે. એટલે અમે તાત્કાલિક એક અમદાવાદથી આવેદનપત્ર મંગાવેલું હોય તો 24 કલાકની અંદર આરોપીની ધરપકડ કરવામાં નહીં આવે તો સમસ્ત ગુજરાત ghanchi જૂનાગઢમાં ભેગા થઈ અને પાછી રજૂઆત કરશે.
આ હુમલામાં આરોપીઓ દ્વારા ડોક્ટરને માર મારી બંને પગ ભાંગી નાખવામાં આવ્યા હતા, જેને લઈ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ ગુન્હા આરોપીઓ વિરુદ્ધ લૂંટ અને મારામારીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેને લઈ પોલીસ દ્વારા આ ગુનાના બે આરોપીઓની રાજસ્થાન નજીકથી ધરપકડ કરવામાં આવી હતી.
આપના નામથી?
અશરફભાઈ થહીમ. ગઈ 11 તારીખે રશીદભાઈ વાંચેસા નામના ડૉક્ટર શખ્સ, અમારા સમાજના ડૉક્ટર શખ્સ ઉપર ગુંડા તત્વો અને અસામાજિક કહી શકાય એવા તત્વોએ અતિ પ્રાણઘાતક હુમલો કરેલો હતો અને પગ અને હાથ બંને તોડી નાખેલા હતા. આજની એમની કન્ડિશન એટલી બધી ખરાબ છે કે એ એક વર્ષ સુધી ઊભા થઈ શકે એવી પોઝિશન નથી. સાહેબ, કાંઈ વગર કારણે જો આ રીતથી એક સામાન્ય ડૉક્ટર ઉપર થઈ શકતું હોય તો સામાન્ય વ્યક્તિની તો શું વાત કરી શકાય? એ સાહેબ, આજ દિવસ સુધી પોલીસ પકડથી દૂર છે, પોલીસે કોઈ એક્ટિવિટી કરી નથી. જે મુખ્ય આરોપી છે એ પોતાને ખાણ ખનીજનો અત્યારે વેપાર કરે છે, ગેરકાયદેસર જગ્યા ઉપર પોતાનું બાંધકામ ચાલુ કરેલું છે, અત્યારે બહુ મોટા મોટા બંગલા બનાવી લેવા છે. અમારી સાહેબશ્રીઓને એક માંગણી છે કે તાત્કાલિક અસરથી આમની ધરપકડ કરે અને ધરપકડ કરીને એક શિક્ષાત્મક રીતે પગલાં ભરે અને પબ્લિકને એવું બેસાડે કે ભાઈ, સામાન્ય માણસ ઉપર જો આ વસ્તુ થાય છે તો એની સજા શું થઈ શકે છે. અમારા અત્યારે સમસ્ત ghanchi સમાજ તરફથી અમે અત્યારે આવેદનપત્ર આપેલું છે અને અમારી લોકોની માંગણી છે કે આ જે આરોપી છે એના ઉપર ગુજસીટોક લાગુ પડવી જોઈએ અને તાત્કાલિક અમને ન્યાય મળવો જોઈએ. ઇનકેસ જો ન્યાય નહીં મળે તો ghanchi સમાજના અમે સમાજ તરફથી યાદી આપીએ છીએ કે ઇનકેસ જો આજના માનવીને ન્યાય નહીં મળે તો અમે ઉપવાસ ઉપર બેસવાના છીએ અને જલદ આંદોલન કરશું.
કેટલા સમય?
24 કલાકના અંદર સાહેબને વાત કરેલી, 24 કલાકના અંદર એક્ટિવિટી કરશે સાહેબ. તો વાત.
હજુ એક આરોપીની ધરપકડ ન થતાં junagadh ghanchi સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આરોપીને પકડવા રજૂઆત કરવામાં આવી હતી. અહેવાલ રહીમ કારવાત, Lokarpan.